Hello guys, good morning, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધાય મજામાં હશો. તો જો 7:30 વાગી ગયા છે અને આપણે મસ્ત મજાના બધું કામ કરીને નાહીને નવરા થઈ ગયા છીએ. તો જો આપણે અમદાવાદ જવાનું છે. તો જો આપણી 8:30 વાગ્યાની બસ છે. તો જો આપણે તૈયાર થઈને બેસી ગયા છીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં ને? અમે પણ મજામાં જ છીએ.
હાલો બધા.
હાલો, બહાર જવું છે તો તૈયાર થઈ ગયા છે. તો હવે રિક્ષા આવે એટલે નીકળવાની વાર છે. તૈયાર થઈને બેઠા છે તો હવે
તો જો બધા તૈયાર થઈ ગયા છીએ અને થેલા તો જો કેટલા બધા ભરી લીધા છે આપણે. જો 3 જણાના 5 ઠેલા થઈ ગયા. તો ચાલો આપણે બસમાં જવાનું. આજનો તો આખો દી આપણો લગભગ બસમાં જ રહેવાનો છે, કેમ કે આપણે કેટલા 5 વાગે પહોંચશો ને?
5:30.
હા, તો આજનો આખો દિવસ આપણો બસમાં જ રહે, કેમ કે આ બ્લોગ આખો બસમાં જ આવવાનો છે. તો જો ભાઈ પણ તૈયાર થઈ ગયા.
ગુડ મોર્નિંગ બધા મિત્રોને, કેમ છો બધાય મજામાં ને?
તો જો 8:30 વાગી ગયા છે અને Finally આપણી બસ આવી ગઈ છે અને આપણે બસમાં બેસી ગયા છીએ. તો જો આપણે આ બે ડબલનો સોફો છે અને મમ્મીને સામે સિંગલનો છે, ત્રણે એક જ લાઈનમાં સોફા છે. તો જો ત્રણે બસમાં બેસી ગયા છીએ.
ઓમ 9 વાગ્યાનો ટાઈમ હતો, પણ આપણે ટૂંકમાં અડધી પોણી કલાક વહેલા આવી ગયા હતા, કેમ કે પછી અહીંયા બધું ટિકિટનું બધું માલ સામાન બધું કરવાનું હોય એટલે માટે વહેલા આવી ગયા હતા અડધી કલાક.
હા, આપણે 8 વાગે આવી ગયા હતા.
હા, તો જો ઓલરેડી અમે બસમાં બેસી ગયા છીએ, હવે બસ ઉપડે એટલી જ વાર છે કા.
સોફા મોટા મોટા છે. હા હા, બસ ઉફડે એટલી વાર છે, આખો દી આમ જ બેઠું રહેવાનું છે. મમ્મીને મજા આવે ને?
આવો, મજા આવે.
તો જો 12 વાગી ગયા છીએ અને આપણે રાજકોટ પૂગી ગયા છીએ. તો જો અમે તો ઘડીક સુઈ ગયા હતા, બધા બેઠા બેઠા કંટાળો આવે બસમાં કા.
ભૂખે લાગી જાય હવે તો. હવે તો ક્યાંક જમવાનો સ્ટોપ આવે ને તો ક્યાંક મજા આવે, કેમ કે સવારનો આ નાસ્તો નથી કર્યો, થોડાક મમરા હમણાં થોડાક ખાધા હતા.
મેં તો મમરા ખાઈ લીધા. જો મમરા ચકરી ને એવું સૂકો નાસ્તો આપણે ભેગો લઈ લીધો. તો મમ્મી તો એમનો બેઠા, એને તો કાંઈ નથી ખાધું.
એમાં શું છે, ટ્રાવેલિંગ કરતા હોય ને ટૂંકમાં એટલે બહુ ખાવું ન ગમે, રોજાને બધું આવતું હોય ટૂંકમાં એટલે મજા ન આવે, એટલા માટે ક્યાંક જમવાનો સ્ટોપ આવે ને જમશું સીધું.
હવે તો આગળ આ.
બાથરૂમ ને કોઈને જવું હોય ને તો એના માટે ઊભી રહી છે થોડીક વાર. તો ચાલુ બસમાં તો નીંદર આવે, બાકી બેઠા બેઠા કંટાળો આવે. શું કરવાનું એમને નવરા બેઠા, મોબાઈલ કરવો ન ગમે.
ઘડીક વાર બેહીએ, ઘડીક વાર પછી હુઈ જાય, બેસીએ, જોઈએ કે શું બધું હોય. હું મોબાઈલ કઈ કઈને કેટલું કરીએ, કંટાળો આવે.
હા, બારીએથી ના અત્યારે આ બાજુ તડકો આવે, મમ્મીને ઓલી બારી છે ને ત્યાં છાંયો આવે. તો જો અહીંયા તડકો આવે તો અહીં પડદા આડા કરીને આપણે તો સુઈ ગયા તા ઘરે. બે હુઈ કેટલું 12 વાગી ગયા, 9 વાગ્યાને બેઠા હતા કા આપણે, 12 થઈ ગયા.
હા, 9 વાગે બેઠા, અત્યારે વાગ્યા કેટલા? 12:10 થઈ ગઈ.
કઈ બહુ જમવું ન ગમે, નકર લોચા વળે એવું થાય પાછું.
હા, તો મિત્રો વાગી ગયો છે 1, ભૂખ લાગી હતી તો જો બધા નાસ્તો બે કરવા બેસી ગયા છે.
ચેવડો અને પછી જો મમરા આપણે ઘરેથી લઈ આવ્યા હતા અને પછી આ ચકરી ને એવું બધું છે, તો જો નાસ્તો કરવા બેસી ગયા છીએ.
કે અમે પૂછ્યું હતું બસ ડ્રાઈવરને કે ભાઈ હજી કેટલી વાર લાગશે હોટલમાં, તો કે હજી 2 થી 2 કલાક જેવી વાર લાગશે. તો 2 કલાક લગી તો આપણે રહી ન લાગે, એટલે ભૂખ લાગી હતી તો ચેવડો ને મમરા ને એવું બધું ખાઈ છે. મમ્મીએ ચકરી ને એવું બધું દીધું તો મમ્મી પણ એ ખાઈ જાય, સામે બેઠા છે.
સવારના એમને એમ બેઠા ને તો ભૂખ લાગી ને આપણે આ વખતે કઈ થેપલા સૂકી ભાજી બનાવી નથી, વાતો કરતા હતા પછી કઈ બનાવ્યું ને કઈ થેપલા સૂકી ભાજી લઈ આવવાની હતી. પછી શું, હા એટલે સૂકા નાસ્તાથી કામ ચલાવીએ છીએ જો અત્યારે
હા, તો વાંધો ના આવે. એટલે તો પછી ટૂંકમાં કેમ કે પેલા 1:30 વાગ્યાની બસમાં આવત ને તો હજી વાંધો ન આવે. આ સવારના 9 વાગ્યાના વહેલા ઉઠીને તૈયાર થવામાં ટાઈમ મળી જાય બધું રેડી કરવામાં.
તો.
તો જો
જો નાસ્તો થાય છે, ભૂખ લાગી છે જોરદાર, કઈક થોડુંક ખાઈ લઈએ.
હા, હોટલ આવે તેની વાત અલગ, કા ભૂખ લાગે કંઈક નાસ્તો તો કરવો જ પડે.
હા નાસ્તો એટલે મમરા લઈ આવી, મમરા વગર આપણું પેટ ન ભરાય.
હાલો તો તમે બધા નાસ્તો કરવા.
હા
આજે જમવાનું તો હે ને, એટલે જમવા માટે બોલાવી ન ગયા એટલે કે હાલો નાસ્તો કરવા.
હા, બહાર બેઠા બેઠા જોતા જોતા મજા આવે છે નાસ્તો કરવાની.
બહાર તો ફૂલ પ્રકાશ આવે, જોઈ લે પ્રકાશ જ છે ને દેખાય.
તડકો આવે પણ એસી વાળી બસ છે ને એટલે મજા આવે આમાં. તો જો ચોટીલા આવી ગયું છે અને જો અહીંથી મંદિર પણ દેખાય છે.
ચોટીલા માતાજીનું મંદિર આવી ગયું છે, જો દર્શન કરી લ્યો બધાએ.
તો જો આપણે અહીંથી જ દર્શન કરી લીધા છે.
ચાલતી ગાડીએ જ
હા, જય ચામુંડામાં.
તમે પણ બધા દર્શન કરી લેજો.
હા, આપણે તો એક બે વાર ચોટીલા આવી ગયા છીએ કા, બે વાર આવી ગયા છીએ આપણે.
હા, એકવાર નહીં બે વાર ચોટીલા માતાજી મંદિર આવી ગયા, ચામુંડા માના મંદિરે બે વાર આવ્યા છીએ.
તો જો અહીં એકદમ હવે તો ઢુકડું આવી ગયું છે.
મમ્મી એ મમ્મી
અહીંથી જ એન્ટ્રી છે જો ચોટીલા માતાજીની છે,
હે, આ તો આમ જ દેખાય કા?
સામે જ દેખાય છે. તો જો અહીંયા બસે સ્ટોપ લીધો છે મારુતિ નંદનમાં અને આપણે જો અહીંયા નાસ્તો અંદર બસમાં જ મંગાવી લીધો છે. તો જો આપણે
મસ્ત મજાની હોટલ છે ભાઈ, સરસ મજાનો નાસ્તો કર્યો, ઢોકળા અને એવું બધું ખાધું.
નાસ્તો કરી લીધો એમ કે.
બીજું તો ભાઈ હેવી હેવી નાસ્તો.
ઢોકળા અને મમ્મીએ ચા પીધો. મમ્મી તો જો ચા પીને બેસી ગયા છે પાછા.
તો જો ભાઈ મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે બધાએ, એકદમ મજા આવી ગઈ. કાંઈ મજા આવી નાસ્તો કરવાની,
હા, ઢોકળા અને ચણાચોર ગરમ બે ખાધું છે.
કેન્ડી ને એ આપણે બીજું કઈ ખાવું નતું, આપણે કેન્ડી ખાઈ લીધી, મજા આવી ગઈ.
હા, અને કેન્ડી ભાવી કે બે ખાઈ લીધી.
કાંઈ નહીં.
અને મમ્મીએ ચા પીધો, એને તો કઈ એવું ભાવે નહીં એટલે એને ચા પી તો થોડાક ઢોકળા ખાધા 3-4 જેવા.
તો જ્યાં સ્ટોપ રાખ્યો તો ત્યાંથી પણ હવે નીકળી ગયા છે. હવે મારે ખ્યાલથી 1 થી 2 કલાક જેવી વાર લાગશે મારે ખ્યાલથી અમદાવાદ પહોંચતા.
હવે સીધા અમદાવાદ જઈને મળશે.
તો હવે આગળના વ્લોગમાં તો સીધા અમદાવાદ જ મળશું આપણે.
હવે સીધા અમદાવાદ.
તો Finally મિત્રો અમદાવાદ પહોંચી ગયા છીએ અમે બધા. હમણાં જ હજી ઉતર્યા છીએ ઉજાલા સર્કલ.
4:30 વાગી ગયા, જસ્ટ ઉતરા છીએ,
4:30 વાગ્યા છીએ, સવારના 9 વાગે બેઠા હતા, 4:30 વાગે પહોંચ્યા છીએ બધા.
લંઘાઈ ગયા.
મમ્મી થાકી ગઈ કે ના?
હા, બહુ થાકી
મમ્મી તો થાકી ગયા. અમે તો હું એટલો બધો થાક્યો નથી, કારણ કે આપણે બેઠા બેઠા વાંધો ન આવ્યો એટલો બધો.
9 વાગ્યાના બેઠા
કોક દિવસ રોજ આપણે લાંબા ટૂરમાં જતા હોય તો પ્રોબ્લેમ ના આવે, કોકમાં જતા હોય એટલે વાંધો આવતો હોય એટલે.
થાકી ગયા ને એક ધારા બેસી બેસીને પાછું જમવાનું.
જલ્દી જમાઈ રાજા તેડવા આવે ને એટલે.
હા, તો હવે અમારા જીજાજી આવશે તેડવા અમને, પછી જાય અમારા બેનના ઘરે.
હા, હાલો પહોંચી ગયા.
તો આગળના વ્લોગમાં બન્યા રહેજો.
તો જો આપણે Finally દીદીના ઘરે પૂગી ગયા છીએ અને જો આપણે ચા પાણી પણ પી લીધા છીએ અને જો હવે શાકભાજી સુધારે છે અને દીદી આપણા આટલું મસ્ત મજાનું ઊંધિયું બનાવે છે. તો જો આજે ઊંધિયું રોટલીનો પ્રોગ્રામ છે, તો જો રસ અને જો આપણે ઘરે પૂગી ગયા છીએ અને 5
હાલો બધા ઊંધિયું ખાવા. જોઈએ આપણે ઘરમાં તો આપણે અમારે તો ટેનામેન્ટ છીએ ટૂંકમાં, એટલે અમે એમાં રહેતા હોય. તો આજે પાંચમા માળે દીદીની રહી છે. વિચારો કેટલું ઊંચું લાગે. અમે તો મને તો જોતાય બીક લાગે, મને તો ઊંચાઈથી થોડીક બીક લાગે ભાઈ, કેટલું ઊંચું લાગે.
આપણા બાલ્કની હોય ને ફ્લેટની બહાર ત્યાં ઊભા ઊભા આપણે વીડિયો ઉતારીએ છીએ. 5 માળ આપણે બસમાં બેન ચડીને આવવું પડ્યું, લિફ્ટ બંધ હતી એટલે પગથિયા ચડ્યા, પૂગી ગયા હાફી રહ્યા અહીંયા તો જાણે આપણા ભાઈ કેવા હતા.
હા હા, લીફ્ટ બંધ હાલીને ચડવું પડે.
તો જો આપણે પગથિયા ચડીને આવવું પડ્યું.
ના તો જો એકદમ થાકી ગયા છે.
ચા પાણી પી લીધા, થાકી ગયા છે.
સવારના 9 વાગ્યાના બેઠા તો હમણાં જ પહોંચ્યા છે. 5 કેટલા વાગે પહોંચ્યા?
5, 5:15 પૂગી.
હા, 5 5:15 પહોંચ્યા. અત્યારે આવીને ચા પાણી પીધા હતી.
તો જો બધું લઈ આવ્યા હતા શાકભાજી ફરસાણ ને બધું ઠેકાણે પાડ્યું ને હવે બધું દીદી રસોઈ બનાવે છે અને જો બધું સાફ સુફ ને હાલે છે.
હા, હવે તો
હવે જમીન હુઈ જવાનું છે આજ તો, કાલે ક્યાંક બહાર જાવો આપણે.
ફૂલ થાકી ગયા છે એકદમ બેસી બેસીને, કે આપણે આટલા લાંબા કોઈ બસમાં બેસતા ન હોય, પહેલી વાર આજે બેઠા એટલે ફૂલ થાકી ગયા છે.
તો ચલો આજના વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ શું. તો જો આજનો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી યુટ્યુબ ચેનલને
સબસ્ક્રાઈબ કરી. નવા વ્લોગ કાલથી નવા વ્લોગ તમને જોવા મળશે, કે આપણે ફરવા પણ જવાના છીએ બધે. તો વ્લોગમાં તમને ઘણી મજા આવવાની છે. તો વ્લોગ જો અમને ગમતા હોય લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ.
ચલો મળીએ કાલે.
તો મળીએ કાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.